સેનાપતિ!
જી મહારાજ.
આપણે અત્યારે અભય, અમર અને વરદાન મેળવવું છે.
બરોબર વાત છે મહારાજ.
તો ચાલો બ્રહ્મદેવને તપસ્યા કરીએ.
ચાલો મહારાજ.
ઓમ બ્રહ્મદેવાય નમઃ.
ઓમ બ્રહ્મદેવાય નમઃ.
નમઃ.
ઓમ બ્રહ્મદેવાય નમઃ. નમઃ.
અરે સૃષ્ટિના સર્જનહાર, ક્યાં છો? મારી સામે આવો.
અરે જળ પુત્ર જાલંધર, તારી તપસ્યાથી હું પ્રસન્ન છું.
મારી તપસ્યાથી પ્રસન્ન થયા છો?
અરે હા જાલંધર, જે માગવું હોય તે માગી લે.
અરે બ્રહ્માજી, વરદાન આપતા પહેલા વિચાર કરી લેજો, પાછળથી.
સર્જન હારને નહીં.
અરે બ્રહ્મદેવ, તો એવું વરદાન આપો, અજય અમર જાલંધરને જગતમાં કોઈ જીતી ના શકે.
જીતી ન શકે.
દેવ,
દાનવ
કે માનવ, કોઈની સામે જાલંધરનું મસ્તક ન ઝુકે.
એ તથાસ્તુ. અને હું તને એક અભય કવચ આપું છું. એક યુદ્ધમાં જ્યાં પેલા તારી પત્નીના હાથે બંધાવી લેજે, એટલે તારો વિજય થશે.
ભલે બ્રહ્મદેવ.
અરે જાલંધર, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજે, તારા રાજમહેલમાંથી કોઈ સાધુ કે સંતો ખાલી હાથે પાછા ન જાય.
ભલે બ્રહ્મદેવ.
નકર આ શક્તિનો નાશ થશે.
અરે ભલે બ્રહ્મદેવ, તમે કે એમ જ થશે.
અને બીજી કઈ ઈચ્છા હોય તો માગી લે.
હવે તો માત્ર એક જ આશા કે હું આ સાગરની સપાટી ઉપરથી જ્યાં પગ મૂકું ધરતી ઉપર, ત્યાં મારી રાજધાનીના મંડાણ થાય.
તથાસ્તુ.
સેનાપતિ!
બોલો મહારાજ.
બ્રહ્માજી પાસેથી વરદાન મેળવી લીધું.
બરોબર મહારાજ.
ચાલો આપણી નગરીમાં જાય.
ચાલો.